રાજકોટ ઉપલેટા ગામે કમોસમી વરસાદથી ખેડૂતો પર કુદરતનો કાળો કોપ ઉપલેટા તાલુકાના ગામમાં કમોસમી વરસાદને લઈને વરસતા ખેડૂતો પર કુદરતનો કાળો કોપ તૂટી પડ્યો છે અચાનક પડેલા આ વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા હોવાથી ખેડૂતોના મોટે આવેલો કોડિયો છીનવાઈ ગયો છે મગફળી બાવીસ વીઘામાં નુકસાન ઉભા પાકને વ્યાપક નુકસાન થયાની માહિતી મળી રહી છે પાકના સોત વડી ગયા હવાથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે ઉપલેટા ગ્રામ્ય પંથકમાં ઉપલેટા તાલુકાના અનેક વિસ્તારોમાં હાલ ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ કફોડી બની ગઈ છે ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સર્વે હાથ ધરી પાક નુકસાનની સહાય જાહેર કરવામાં આવે જેથી ખેડૂતોને રાહત મળે ખેડૂતો એક વીઘાએ પચીસ હજારનો ખર્ચ કરેલ પાંચ મહિનાની મહેનત પાણી ચાલી ગયા

છાટા ખરે છે એટલે આમાં કઈ મગફળીમાં હાથમાં આવ્યું છે નહીં કેટલું નુકસાન થશે તમને મારે પૂરેપૂરું નુકસાન થાય એવું છે મગફળી જયારે હાથમાં આવે એમ છે નહીં